બોટાદમાં વિજ્ઞાન જથ્થાએ અંધશ્રદ્ધાનો પર્દાફાશ કર્યો છે. છેલ્લા 10 વર્ષથી દોરા ધાગા, છૂટાછેડા, સંતાન પ્રાપ્તિ, દુઃખ દર્દો મટાડવા માટે લોકોને ધમકી આપી નાણાં ખંખેરતા ભુવાનો પર્દાફાશ કર્યો છે. શહેરમાં ગગજી ઝૂંપડી વિસ્તારમાં રહેતા દિનેશ ઈશ્વર ધારિયા પરમાર નામના ભુવા લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવી રૂપિયા પડાવતા હતા. રાજકોટ વિજ્ઞાન જાથાએ ભુવા વિરુદ્ધ લીંબડીના જયેશ ડાભીએ ફરિયાદ કરી હતી. ફરિયાદને આધારે વિજ્ઞાન જથ્થાએ ભુવાના ઘરે મીડિયા ટ્રાયલ સાથે પર્દાફાશ કર્યો છે. છૂટાછેડાના બનાવમાં ફરિયાદી પાસે રૂપિયા 51 લાખની માંગણી કરી હતી. વિજ્ઞાન જથ્થાના ચેરમેન જયંત પંડ્યાએ પોલીસ સાથે ભુવાની અટકાયત કરી પોલીસ મથકે લવાયો હતો. ભુવા દિનેશભાઈ પરમારે હવે ક્યારેય દોરાધાગા નહીં કરવાની કબૂલાત કરી હતી.
હોય ને રૂપિયા લેતા હોય, શું કહેશો?
દિનેશભાઈ ઈશ્વરભાઈ પરમાર જેઓ ઘરમાં મેલડી માતાનું સ્થાનક બનાવી અને લોકોના દુઃખ જમીન વેચાય, પરસ્પર પતિ પત્નીના ઝઘડા હોય એમાં સમાધાન કરી મોટી રકમ પડાવવાની માહિતી મળી હતી.
આ ગજુભાઈ હેઠો રાખો, આ ચડાવો યાર, ભલા માણસો તમે હાથે કરીને ચડાવવા છે. હા, પણ મારે ક્યાં?
આ માહિતીની આધારે ખરાઈ કરી તો સત્ય નીકળી હતી. વિજ્ઞાન જાથાનો 1268મો સફળ પર્દાફાશ છે. ટાઉન પોલીસ સ્ટેશનની મદદથી આ પર્દાફાશ કર્યો છે. અને આ દિનેશ ભુવા છે, માથામાં હાકર મારે જોવાનું, પાટ નાખવાનું કામ, આ બધું ગોરખ ધંધા કરતા હતા. એની કપટ લીલા, ધતિંગ લીલા વિજ્ઞાન જાથાએ કાયમી બંધ કરાવી છે. તેને કબૂલાત પણ આપી દીધી છે. કાયમી એવા દોરા ધાગા, પાટ નાખવાના, દાણા જોવાનું કામ, માથામાં હાકર મારવાનું, આ બધી પ્રવૃત્તિ બંધ કરવાની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરી છે કે આવા કોઈ પણ ભુવા ભારાડી હોય, મુંજાવર હોય, ફકીર હોય, હિન્દુ મુસલમાન ક્રિશ્ચિયનના, એના પર વિશ્વાસ ન કરો. આપણે તારીખે શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે. આપણે જાગૃત થાવ અને આવા ભુવાની દુકાનમાં જવું નહીં તેવી જાથા અપીલ કરે છે.
જયંતભાઈ, શ્રદ્ધા જરૂરી છે, પણ અંધશ્રદ્ધા ખરેખર કેટલી યોગ્ય, લોકોને શું કહેશો?
અમે ખાસ કરીને લોકો શ્રદ્ધા રાખે, અમે પણ શ્રદ્ધા રાખીએ છીએ, પણ અંધશ્રદ્ધાની અંદર આપણે ભારત દેશની અંદર પાયમાલી અને બરબાદી મળી છે, એમાંથી બહાર નીકળવાની જરૂર છે. 21મી સદીનો યુગ છે અને આ યુગની અંદર હજી આ ભુવો દિનેશ છે, પાટ નાખીને દાણા જુએ અને વચમાંથી પૈસા બેને ભય બતાવે, માતાજીનો પ્રકોપ પણ બતાવ્યો છે, એ પણ રેકોર્ડિંગ મારી પાસે છે. આ બધી હકીકત સદંતર ખોટી છે. માતાજી બધા માટે આશીર્વાદરૂપ જ હોય છે. આવા ઢોંગી છે દિનેશ જેવા, એનાથી સાવધાન રહેવા જાથા અપીલ કરે છે.
ઓકે દિનેશભાઈ, શું કામ કરો છો તમે?
પરમાર. હું કડિયા કામ કરું છું.
દાણા જોવાનું કામ કરો છો તમે?
મંગળવારે પાટ નાખી મેલડીમાં.
કેટલા વર્ષોથી કામ કરો છો?
વર્ષો નહીં, 7 મહિના થયા.
અત્યારે એક ભાઈ, જે ભાઈ નિવેદન આપેલું છે કે 51 લાખ રૂપિયા જેવી રકમ માગેલી, હકીકત શું છે? આખી ઘટના શું છે? આ
હિસાબ 51 લાખ રૂપિયા મેં નથી માગેલા.
તો કોણે માગ્યા?
એ એક વાત હતી, એ લોકોને ઘરે મન મેળ નહીં, છૂટું છોકરીનું કરવાનું હતું. જે વેવાઈ હતા ને એ ભાઈના, એ વેવાઈએ માગ્યા હતા. મેં ના જ પાડી દીધી એમને કે આવા પૈસા ન હોય. જે કાંઈ લોકોએ વહીવટ કર્યો, એમની જે છોકરાની જે છોકરી નાની રહી ને એના ખાતે બેગમાં મૂકવાનો વહીવટ કર્યો. કે 50 પૈસા મેં નથી લીધા, એ 50 પૈસા લોકો એ લોકો નથી લઈ ગયા.
તેમનો આરોપ છે કે માતાજીના દાણા નાખ્યા પછી આવડી મોટી રકમની તમે માંગણી કરેલી છે.
હા સાહેબ, મેં માંગણી નથી કરી, મેં મારી હાટું માંગણી નથી કરેલી. એ છોકરીને ખાતે મૂકવા હાટું થઈને દવા દીધી.
છેલ્લે કેટલા રૂપિયા એમણે આપ્યા તમને?
7,25,000. મને નથી આપ્યા, મને નથી આપ્યા.
તો
એ નાકાની જે એમના વેવાઈ હતા ને એમને જ છે, મારો કંઈ એમાં છે નહીં સાહેબ.
માતાજી ધૈર્ય હતો.
મેં હવે 50 પૈસા એમાં લીધેલા નથી.
દિનેશભાઈ, લાગે છે કે શ્રદ્ધાના આમાં અશ્રદ્ધાનું આવું તમે કામ કરવા યોગ્ય છે?
યોગ્ય સાહેબ છે નહીં તેના સમય પ્રમાણે.
બંધ કરશો આ કામ?
હા બેન, આજથી બેન.
ક્યારેય નહીં કરો? અગાઉ આવા કોઈ લોકો પાસેથી રૂપિયા લીધેલા ખરા?
ના, કોઈ નહીં, કોઈ નહીં. 50 પૈસા કોઈ નથી લીધેલા હજી સુધીમાં. આપણા સામુના ઘરના 500,000 આપેલા છે. ભાડું ન હોય તો ગાલો ભાઈ તમે ઘરે વ્યા જાઓ, ખાઈ પીને જાઓ.
માતાજી ખરેખર આવીને જવાબ આપે છે ખરો આવો?
એ તો આ સાહેબ શ્રદ્ધાની વસ્તુ છે.
તો શ્રદ્ધામાં કોઈ વાંધો નથી, અંધશ્રદ્ધાની વાત નહીં.
તમારે માતાજી યાર વાત થયેલી ક્યારે?
હા, માતાજી આપણે તો માતાજીને પૈકી એવી ના
તો પછી લોકોને તમે કેવી રીતે ભમરાવો છો આમાં?
તો આપણે કેવી હુજાડી છે ને?
બીક બતાવી, બીક બતાવી.
ના, કોઈ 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 પ્રકારની બીક નથી દેખાડતા આપણે કોઈને કોઈ દી નથી.
તમે એવું પણ કહો છો કે જો અહીંથી આટલા દૂર જશો તો આમ થશે તેમ થશે, આ ભય નહીં તો શું કહેવાય?
એવો દાખલો આપણે સાહેબ એવું કોઈને કીધું જ નથી. ને કદાચ કોકે વાત ફેલાવી હોય તો વસ્તુ લખે, હું મારા મોઢે નથી બોલેલો કે ભાઈ તમે એનો આમ જાઓ ને આવું વસ્તુ થાય એવું આપણે નહીં કીધું. હું સાહેબ હું પોતે કડિયા કામ કરું છું, મારે રોજ કામે જવાનું હોય, મારે એ કરવા બેવું કામે જવું પડે.
હવે બંધ કરશો ને દાણા જોવાનું કામ?
હા બેન, બેન સાહેબ, હા કડિયા કામ કરવી છે ને, જે કરવી છે ને કરવાનું જ છે.
કડિયા કામ જ કરશો? હવે આખો દી કરશો ને? મંગળવાર રજા રાખો છો? મંગળવાર રજા.
મંગળવારે નથી રજા રાખે, મંગળવારે કામે જ જવું છું. મંગળવારે હાલ લગીને કામ જ કરું છું.
ઓકે.
અમને એવી વાત કરી. પછી અમે વિજ્ઞાન જાથામાં જાણ કરી કે મેં કીધું જો આટલું બધું આવું હાલતું હોય તો અમારા આ બધું કરવાનું કારણ એ છે કે આવું જે અમારી સાથે બન્યું ને એવું કોઈ સાથે હવે ના બને, કારણ કે આ મેટર કંઈ ભુવાની છે જ નહીં. આ તો 7.25 લાખ રૂપિયા આપ્યા છતાંય જો આવું થતું હોય અમારી હારે કે ઘરાણું નહીં મળે, તમને પહોંચ નહીં મળે, તો એનું આવો ક્યાંય નહીં. આનું કંઈક એનું એવું હોવું તો જોઈએ ને. આ ભુવા પણ ક્યાંય એની પાસે હોદ્દો છે કે ભાઈ એવો જજ છે કે ભાઈ તમે આવું રીતના બનાવો, એમને કોઈ એવો આપ્યું જ નથી સાહેબ. એટલે આ અનુસંધાનથી કે આવું ક્યારેય ફરીથી ના બને એના માટે વિજ્ઞાન જાથાને અમે જાણ કરી ટૂંકમાં, બરાબર.
Pothabhai Sekhaliya, Divyang news, Botad.